Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. આજે તારીખ 17. આજના સવાલો આ પ્રમાણે છે. એનો પહેલો સવાલ છે, ઈસુ કેટલા દિવસ સુધી આત્માથી અહીં તહીં રાનમાં દોરવાયા? તે હતા 40 દિવસ સુધી. 40 દિવસ સુધી પવિત્ર આત્મા એમને જંગલમાં લઈ ગયા, પણ ત્યાં 40 40 દિવસ શેતાને એમનું પરીક્ષણ કરેલું હતું. 40 દિવસ પ્રભુ શેતાન સાથે લડાઈ કરી અને ઉપવાસ સહિત એને જીત્યો અને પ્રભુ એની પર અધિકાર પ્રાપ્ત કર્યો. બીજો પ્રશ્ન, કોણ ઘાંટો પાડીને કહેતા કે તું દેવનો દીકરો છે? એ છે ભૂતો. ભૂતો ઘાંટો પાડીને કહેતા હતા કે ઈસુ, તું તો દેવનો દીકરો છે. આપણે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રગટ કરનાર છે. ત્રીજો પ્રશ્ન છે, ઓ સર્પોના વંશ, આવનાર કોપથી બચવાને તમને કોણે ચેતાવ્યા? એવું કોણ બોલ્યું? જ્યારે ફરોશીઓ અને એ લોકો બધા છે ને બાપ્તિસ્મા લેવા માટે આવ્યા, એ લોકોને કહ્યું, ચલો બાપ્તિસ્મા લઈ લે, ઈશ્વર પાસે પહોંચી જાય. એ રીતે કંઈ ખાલી ખાલી બાપ્તિસ્મા લે છે ને ઈશ્વર પાસે ના જાય. તમે ખાલી ખાલી ચર્ચમાં જાઓ ને બાઇબલ વાંચો એનાથી કે ઈશ્વર પાસે ના જાય. હૃદયનું પરિવર્તન થવું જોઈએ. શું કીધું એવા લોકોને? ઓ સર્પોના વંશ, એટલે કે શૈતાનના છોકરા કીધા એ લોકોને. કેમ? જ્યારે ફળ જ ના દેખાતા હોય તો પછી શૈતાનના છોકરા કે ને? ઈશ્વરમાં હોય તો ઈશ્વરના ફળ દેખાવો જોઈએ. એટલે ખાલી છે ને દેખાડો ઈશ્વર પસંદ નથી. યોગ્ય રીતે ઈશ્વરમાં આવો. પછી ચોથો પ્રશ્ન છે, કોણ જ્ઞાનમાં તથા કદમાં અને દેવની તથા માણસોની પ્રસન્નતામાં ઘટતો ગયો? બાઇબલમાં લખ્યું છે વધતો ગયો, પણ હવે પ્રશ્ન સહેજ ફેરવી નાખ્યો, ઘટતો ગયો. એનો જવાબ છે કોઈ નહીં. પરંતુ જે લોકો ધ્યાનથી ના વાંચે ને એ લોકો શું જવાબ આપે? ઈસુ. એક પણ કાનો માત્ર તમારો આમ તેમ થઈ જાય ને એટલે તમારો આખો અર્થનો અનર્થ થઈ જાય, અને માટે પોતા વિશે સાવધાન રહો. પાંચમો પ્રશ્ન, ઘઉં પોતાની વખારમાં તો ભરી રાખશો પણ ભૂસું ક્યાં ભરી રાખશો? આ બી મેં પ્રશ્ન ફેરવી નાખેલો. ભૂસું તો બાળી નાખવાનું છે, ભરી થોડું રાખવાનું છે. એટલે ભૂસું તો છે ને બાળી નાખવાનું. અને ભૂસું એટલે કોણ ખબર? જે લોકો ઈશ્વરને નથી માનતા ને યોગ્ય રીતે એ બધા જ, એ ભલે ને ખ્રિસ્તી હોય તો પણ એ ભૂસા સમાન છે, એ લોકોને નરકમાં નાખવામાં આવશે. પછીનો સવાલ છે છઠ્ઠો, કેમ કે આ દાઉદના શહેરમાં તમારે સારું એક તારનાર એટલે કોણ જન્મ્યો છે? તેનો જવાબ હતો ખ્રિસ્ત પ્રભુ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ તારનાર છે. એમના વગર તમે કદી પણ સ્વર્ગમાં ના જઈ શકો. કેમ કે એ કહે છે કે માર્ગ, સત્ય તથા જીવન હું છું, મારા આશ્રયના બાપની પાસે કોઈ આવી શકતું નથી. અને માટે આપણે પ્રભુ વગર જઈ શકતા નથી. પ્રભુને અનુરૂપ જીવન જીવો. સાતમો પ્રશ્ન છે, પછી શૈતાન સર્વ પરીક્ષણ પૂરું કરીને કેટલી મુદત સાથે તેની પાસેથી ગયો? કોઈ મુદત લખી નથી, કંઈક એવું લખ, કંઈક મુદત સુધી. શું તમે એવું માનો છો કે શૈતાન તમને છોડીને જતો રહે?
એ તમારે આગળ પાછળ જ ફરતો રહેશે, પરીક્ષણમાં નાખતો જ રહેશે, પાપ કરાવતો જ રહેશે. અને તમે ગમે એટલા મજબૂત રહેશો, એની સામે ટકી શકશો, તો બી તમને છોડીને ભાગવાની વાત નહીં કરે. પણ તમે જેટલા મજબૂત થતા જશો એટલા તમે એને હરાવતા થશો. એટલે મજબૂત બનો અને હરાવો, પણ એવું ઈચ્છા તો રાખશો જ નહીં કે હંમેશાના માટે તમારાથી દૂર જાય. એ તમને પાપમાં પાડવા માટે તો આવ્યા જ કરશે, પણ તમારે એને મારી મારીને ભગાડવાનો, ખોખરો કરી નાખવાનો ને બસ. પછી આઠમો સવાલ છે, કોની સાસુને સખત તાવ આવતો હતો? એ તો પિત્તર. એટલે પિત્તર પરિવારવાળા હતા અને છતાં પરિવાર છોડીને પ્રભુ પાસે ચાલી નીકળેલા. અને માટે તમે પરિવારની ચિંતા ના કરો, પરિવારને ઈશ્વર સાચવશે, પણ તમે ઈશ્વરને પ્રથમ સ્થાન આપો. નવમો સવાલ છે, કબૂતર રૂપે કોણ ઉતર્યો? તે હતા પવિત્ર આત્મા. પણ કબૂતર રૂપે નહીં, ખરો શબ્દ છે કબૂતરની પેઠે. અને કબૂતર જે છે ને એ હંમેશા ઉપરથી આમ આમ સીધા આવે, આમ સીધું ઉતરે. કાગડો ઉતરે આમ શિકાર માટે આમ ઉતરે, પણ પવિત્ર આત્મા કબૂતરની પેઠે એટલે આમ ઉતરે સીધા જ, એમનું લક્ષ્ય જ હોય સીધા પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉતરે. અને જો તમે કબૂતરની પાસે તમારે બાઇક, સાયકલ ગમે તે લઈને જશો ને, એકદમ નહીં ઉડે, તમારે ઘણી વખત બ્રેક મારવી પડશે. પવિત્ર આત્મા એકદમ ભાગતા નથી, પણ તમે જો એમને અનુરૂપ જીવન નહીં જીવન તો તમને છોડીને જતા રહેશે. પવિત્ર આત્માને પ્રાપ્ત કરો અને પવિત્ર આત્મામાં બની રહો. અને 10મો પ્રશ્ન હતો, આદમ કોનો દીકરો હતો? અને એનો ખરો જવાબ હતો દેવનો દીકરો. આદમે પાપ કર્યું, ઈશ્વરે એદન વાડીમાંથી બહાર કાઢી મૂકે, પણ વર્ષો પછી પણ ઈશ્વર યાદ કરે છે, આદમ કોણ? તો કે દેવનો દીકરો. એના માટે આપણે ખરા અર્થમાં દેવના દીકરા બની રહે, આદમની જેમ પાપ કરીને નહીં, પણ સંપૂર્ણતાથી ચાલીને આપણે દેવના દીકરા બની રહે. અને આ રીતે રોજ રોજ 10 પ્રશ્નો પૂછવામાં આવે છે, સાથે આવી રીતે નાનકડો વીડિયો બનાવીને એની સમજૂતી પણ આપવામાં આવે છે, જેથી તમે ઈશ્વરના જ્ઞાનમાં વધતા જાઓ. અને જો તમે આ જ્ઞાનમાં વધવા ચાહો છો અને તમે પ્રશ્નોના જવાબ આપવા ચાહો છો તો મને વોટ્સએપ પર તમારું નામ અને એડ્રેસ લખીને મોકલો, સાથે એવું લખીને મોકલો કે મારા પ્રશ્નોના જવાબ આપવામાં મારે ભાગીદાર બનવું છે, તો હું તમારું નામ નોંધી લઈશ અને આવતીકાલથી તમને પ્રશ્નોના જવાબ મોકલીશ.